હેલો, કેમ છો? આજે તમારા માટે લઈને આવ્યો છું સુરતનું ઘરેણું, જે કહેવાય ને સુરત ટેક્સટાઇલનું ઘરેણું સાડી, બહુ જોરદાર. તમને પીસ બતાવું. મિરર વર્કમાં મલ કોટન રહેવાનું છે, સરસ મજાનું અને એકદમ જો સોફ્ટ કાપડમાં. તમને પેલા પીસ ઓપન કરીને બતાવી દઈએ. અને બહુ જ એટલે બહુ જ ફાઇન છે અને એકદમ સોફ્ટ કોટનમાં છે. જો, સરસ મજાનો પીસ છે, એકદમ ફાઇન, લુક લાઈક હેવી છે ને બાકી. અને પ્યોર કોટન રહેવાનું છે, મલ કોટન પ્યોર. અને એની અંદર છે ને મિરરનું વર્ક છે સરસ મજાનું. અને પાલો જુઓ, બહુ જ ફાઇન છે. અને ધ્યાનથી જુઓ, ઝૂમ કરીને ફટાફટ જુઓ. આ એની અંદર જો વર્ક છે, સરસ મજાનું મિરર વર્ક છે. આ કાથા વર્ક છે, બહુ જ ફાઇન છે. આ જો મિરર વર્ક સરસ મજાનું. એન છે ને આ એનું green combination blouse, maroon and green combination બહુ સરસ મજાનું છે. અને ચાર કલર રહેવાના છે, બહુ જ ફાઇન કલર છે, એકથી એક કલર, બધા જ ફાઇન કલર રહેવાના છે. જો વાઇન કલર, ફોટા પાડી જ લેજો ફટાફટ. એક આ જો મોરપીચ કલર, બહુ જ ફાઇન કલર છે. એને એક આ મહેંદી કલર. સાડી ગમે ને તો ફટાફટ સ્ક્રીનશોટ લઈ લો, મને વોટ્સઅપ મેસેજ કરો. ચલો આવજો, thank you. Hello, કેમ છો? આજે તમારા માટે ફરી એકવાર લઈને આવ્યો છું ઓર્ગેન્ઝામાં લેરિયા ડિઝાઇન, બહુ જોરદાર રહેવાની છે. ચાલો તમને બતાવી દઉં. બહુ જ મસ્ત સાડી રહેવાની છે. ટિશ્યુ ફેબ્રિકમાં ઓર્ગેન્ઝા સાડી બહુ મસ્ત રહેવાની છે. લેરિયા જે અત્યારનું ટ્રેન્ડિંગ વસ્તુ છે, ગમે તે પ્રસંગમાં પહેરો ને તો લાગે કે નહીં કઈ સાડી છે ને બાકી જોરદાર. અને લેરિયા ડિઝાઇન છે, બહુ જ ફાઇન છે અને ઓર્ગેન્ઝા ફેબ્રિક છે અને એકદમ ટ્રાન્સપરન્ટ કપડું, બહુ જોરદાર રહેવાનું છે એને બાકી જોરદાર. અને એકદમ સોફ્ટ કપડામાં છે. અને નીચે જો સરસ મજાનો વર્ક વાળો બેલ્ટ છે, બહુ જ ફાઇન છે. અને આ લેરિયા ડિઝાઇન છે ને બાકી ટ્રાન્સપરન્ટ કપડું. અને જો આ એનું બ્લાઉઝ વર્ક વાળું હેવી, બહુ જ ફાઇન રહેવાનું છે. અને આની અંદર છે ને 6 કલરના મેચિંગ રહેવાના છે. તો કલર જોવા હોય તો ફટાફટ અમારા વોટ્સએપ નંબર મેસેજ કરો તમે ફટાફટ.
તમને કલરના ફોટા પણ મોકલી આપશું અને વિડીયોમાં બી તમને કલર બતાવી દઈએ છીએ. એક થી એક કલર છે, બધા ફાઇન કલર રહેવાના છે બધા જ. અને છ કલરનું મેચિંગ રહેવાનું છે સરસ મજાનું. અને સાડી ગમે ને તો ફટાફટ સ્ક્રીનશોટ લો, મને વોટ્સએપ મેસેજ કરો. ચાલો, આવજો, thank you.